જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે વેબ સંકુલના આપણા ઓનલાઈન પ્લેટફોર્મ પર. આજે આપણે એક સરસ મજાના સેશન વિશે વાત કરવાના છીએ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના જે છે મેસેજ, કોલ અને ઘણા બધા જે છે સાહેબ રિક્વેસ્ટ જનરેટ થઈ કે સર, પોલીસ ભરતીનું જે ફોર્મ ભરીએ છે, પહેલી વખત અમે ભરી રહ્યા છે. ઘણા વિદ્યાર્થી મિત્રો એવા પણ છે કે જે જીવનમાં પહેલી વખત જે છે આ ભરતી બોર્ડમાં જે છે કોમ્પિટિટિવ ફિલ્ડમાં પહેલી વખત ફોર્મ ભરી રહ્યા છે. એમાં પણ પોલીસ કોન્સ્ટેબલની અને પીએસઆઈની ભરતી માટે ફોર્મમાં અપિયર થઈ રહ્યા છે. જે વિદ્યાર્થી મિત્રોને ઓલરેડી આવડે છે એમના માટે તો કંઈ વાંધો નથી, એમના માટે કોઈ સમસ્યા નથી, પરંતુ જે પહેલી વખત ફોર્મ ભરી રહ્યા છે એમના માટે આ ખાસ સ્પેશિયલી જે છે ફોર્મ છે, કેવી રીતે ભરવું અને એની જે છે સંપૂર્ણ માહિતી અને કઈ કઈ બાબતોનું જે છે ફોર્મ ભરતી વખતે ધ્યાન રાખવું અને કયા પ્રકારની જે છે ભૂલો ન કરવી, આ બધી બાબતોને જે છે આપણે ધ્યાનમાં રાખવાનું છે. સૌથી પહેલા તો આગળ વધુ એ પહેલા વિદ્યાર્થી મિત્રો જે છે આપણે સરસ મજાની જે વાત કરું તો આપણી જે છે પીએસઆઈ કોન્સ્ટેબલ માટે જે છે સરસ મજાની જે છે આપણી લાઈવ બેચ શરૂ કરવામાં આવી છે. પહેલી આપણે એક બેચ લોન્ચ કરી, એ ફૂલ થઈ ગઈ સાહેબ સંપૂર્ણપણે. ગુજરાતના વિદ્યાર્થી મિત્રોનો અભૂતપૂર્વ પ્રેમ વેબ સંકુલ પ્રત્યે અને વેબ સંકુલનો ભરોસો. વેબ સંકુલ પર ભરોસો કેમ છે ગુજરાતના વિદ્યાર્થી મિત્રોને? કારણ કે સૌથી મોટી અને સૌથી સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ તમને મળે છે. અહીંયા આપણને જે છે સોળ ફેકલ્ટીની ટીમ, અલગ અલગ વિષય માટે અલગ અલગ ફેકલ્ટી ટીમ મળે છે. તો આપણી બીજી પીએસઆઈ કોન્સ્ટેબલ જે છે બેચ શરૂ થવા જઈ રહી છે ક્યારથી મિત્રો? તો આઠ ડિસેમ્બર બે હજાર ને પચીસથી. સમય રહેશે દસથી એકનો. આમ તો આ બેચની ફીસ પંદર હજાર છે, પરંતુ ડેમો પહેલા એટલે કે સાત ડિસેમ્બર સુધી તમે જો આની અંતર્ગત જે છે એડમિશન મેળવો છો તો તમને માત્ર પાંચ હજાર નવસો નવ્વાણુંમાં ઉપલબ્ધ થાય છે અને સાથે સાથે બે હજાર રૂપિયાની કિંમતનો જીસીઆરટીનો રેકોર્ડેડ કોર્સ બી આમાં ફ્રી મળી રહ્યો છે. આ ઉપરાંત જે છે આની અંતર્ગત વેબ સંકુલના જે જૂના વિદ્યાર્થી મિત્રો છે એમના માટે દસ ટકા ડિસ્કાઉન્ટ જે છે અલગથી મળવાપાત્ર રહે છે આમાં. તો વેબ સંકુલ લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરીને જોડાવાનું છે. હવે પહેલી વખતે આપણે ફોર્મ ભરી રહ્યા હોય તો કયા કયા ડોક્યુમેન્ટ્સ આપણી પાસે જે છે હોવા જોઈએ, જેમ કે આધાર કાર્ડ છે, ફોટો છે, સહી છે, ફોટોમાં કેટલી સાઇઝ વગેરે હોવી જોઈએ એની પણ આપણે ચર્ચા કરીશું. સિગ્નેચરનું જે છે ફોર્મેટ કેવું હોવું જોઈએ, કેટલી જે છે સાઇઝનું હોવું જોઈએ, આપણું લિવિંગ સર્ટિફિકેટ આપણી પાસે હોવું જોઈએ. ધોરણ જો પોલીસ કોન્સ્ટેબલનું ફોર્મ ભરી રહ્યા છે તો બાર પાસ જે છે ભરતી છે તો ધોરણ બારની માર્કશીટ હોવી જોઈએ. ત્યાર પછી પીએસઆઈ જેવી ભરતી માટે હંમેશા આપણે ગ્રેજ્યુએશનની માર્કશીટ અથવા તો ગ્રેજ્યુએશનનું સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ. આપણો મોબાઈલ નંબર જે છે, ઈમેલ આઈડી વ્યવસ્થિત જે છે રાખવું. જાતિનો દાખલો જે કદાચ આપણે કાસ્ટ સર્ટિફિકેટ જે છે એના માટે ખાસ અલગ લાગુ પડતું હોય, આપણે કેટેગરીમાં આવતા હોય તો આપણે જાતિનું પ્રમાણપત્ર ચેક કરી લેવું, ક્યાંક જે છે ડેટ વહી તો નથી ગઈ, ક્યાંક એક્સપાયર તો નથી થઈ ગયું. એ જ ઉપરાંત જે છે ઓબીસી વિદ્યાર્થી મિત્રો માટે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ જે છે એ જોડે રાખવું. ઈડબ્લ્યુએસમાં ફોર્મ ભરતા હોય તો ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ, કારણ કે એની તારીખ અને સર્ટિફિકેટ નંબર, આ બે નંબર તમારે લખવાના હોય છે. સ્પોર્ટની અંતર્ગત તમારે એક્સ્ટ્રા માર્ક્સ મેળવવા છે તો સ્પોર્ટનું સર્ટિફિકેટ હોય તો એનસીસી સર્ટિફિકેટ જે છે. આ ઉપરાંત જે છે માની લો કે જે પહેલાથી જ જે છે રજિસ્ટ્રેશન કોઈ એકાદ ફોર્મ ભરેલું છે તો તમે પહેલાથી જે છે ફોર્મ ભરેલું હશે તો તમારી પાસે જે છે આઈડી અને પાસવર્ડ હશે મિત્રો. સૌથી પહેલા જે છે વાત કરીએ તો નોન ક્રિમિલિયર સર્ટિફિકેટમાં આપણે શું લખવાનું છે? તો સર્ટિફિકેટ નંબર અને તારીખ લખવી જે છે ફરજિયાત છે મિત્રો. આની અંતર્ગત ઈડબ્લ્યુએસ માટે જે છે કયું સર્ટિફિકેટ જે છે તો એમાં પણ આપણે ખાસ ધ્યાન રાખવું. દરેકની અંદર જે છે એસસી, એસટી, એસ ઓબીસી અને ઈડબ્લ્યુએસના ઉમેદવારોને વધારાનો લાભ મળે છે. તો એસટી ઉમેદવારોને જે છે ઊંચાઈમાં લાભ મળશે, પરંતુ મૂળ ગુજરાતના હોવા જોઈએ, જ્યારે બાકીના ઉમેદવારોને જે છે લાભ મળવા પાત્ર રહેશે નહીં. પણ સૌથી પહેલા તો જે છે હવે આપણે ઓજસની વેબસાઇટ પર જવાનું. ક્યાં જવાનું છે? ફોર્મ ભરવા માટે ઓજસ નામની આપણી વેબસાઇટ છે એક, એના ઉપર જવાનું છે. એમાં જશો તો એમાં જે છે ગુજરાત પોલીસ દળમાં વર્ગ ત્રણ સંવર્ગમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની જે છે ભરતી બે હજાર પચીસ છવ્વીસ છે. તો બે હજાર પચીસ છવ્વીસ જે છે આ એડવર્ટાઇઝમેન્ટ નંબર જે છે ખાસ યાદ રાખી લેવો અને નોટ ડાઉન કરીને અલગથી લખી રાખવો. એક નોટબુક અને પેન જોડે રાખવાની, એમાં એડવર્ટાઇઝમેન્ટ નંબર ખાસ લખી લેવાનો આપણે. સાથે સાથે જે છે આ જ રીતે આવશે. પછી એમાં જઈને એપ્લાય નાઉ બટન આવશે. જેવું એપ્લાય નાઉ બટન પર ક્લિક કરશો કે તમને જે છે નેક્સ્ટ ફોર્મ ખુલી જશે. નેક્સ્ટ ફોર્મમાં જે છે સૌથી પહેલા તમારી બેઝિક ઇન્ફોર્મેશન આવે છે. હવે અહીંયા ધ્યાન રાખજો, અહીંયા કોઈ ભૂલ કરતા નહીં. અહીંયા ઘણા વિદ્યાર્થી મિત્રો જે છે ભૂલ કરતા હોય છે. જેમ સરનેમના કોલમમાં જે છે સરનેમ લખવાની છે, ફર્સ્ટ નેમમાં જે છે પહેલું નામ પ્રથમ નામ લખવાનું, માતા અને જે છે અથવા તો જે પિતા અથવા જે છે પતિનું નામ અહીંયા આવશે અને માતાનું નામ જે છે અહીંયા આવશે મિત્રો. આમાં જે છે સ્પેલિંગ વગેરેમાં ખાસ ધ્યાન રાખવી અને સ્પેલિંગમાં જે છે ભૂલ ન થાય. જેવું આપણા સર્ટિફિકેટમાં આપેલું છે, આપણા લિવિંગ સર્ટિફિકેટમાં દસમા બાર બારમા ધોરણની માર્કશીટમાં લખેલું છે એ જ પ્રમાણે લખવું, કંઈક જે છે એમાં ચેન્જીસ કરવા નહીં ખાસ કરીને. બીજું જેન્ડર સિલેક્ટ કરવાનું આવશે તો મેલ હશે તો મેલ, પુરુષ હોય તો મેલ ઉપર અને મહિલા હોય તો ફિમેલ ઉપર સાહેબ. એના સંદર્ભમાં તમારી જે છે જન્મ તારીખ ખાસ કરીને જે છે વ્યવસ્થિત રીતે લખવું, લિવિંગ સર્ટિફિકેટમાં જે લખેલી છે એ ખાસ લખવું આની અંતર્ગત. પછી આવશે કે તમે જે છે જો વિવાહિત છો, મેરિડ છો તો અહીંયા ક્લિક કરવાનું છે, અવિવાહિત છે તો અનમેરિડ ક્લિક કરવાનું છે, અથવા જે છે કદાચ છૂટાછેડા લગ્ન થયા હોય પણ છૂટાછેડા લીધા હોય તો અહીંયા સેપરેટેડ લખવાનું છે, કારણ કે આનો લાભ પણ જે છે કદાચ તમને આગળ વાત કરીશું જે વિધવા બહેનો છે એમને લાભ મળવા પાત્ર, એની વાત કહેવાય છે. કેટેગરી જે છે આમાં સિલેક્ટ કરશો તો તમને અલગ અલગ કેટેગરી, એટલે જનરલમાં ફોર્મ ભરવું છે, ઈડબ્લ્યુએસમાં ફોર્મ ભરવું છે તમારે, કે પછી જે છે ઓબીસીમાં ફોર્મ ભરી રહ્યા છો, એસસી કેટેગરીમાં ફોર્મ ભરી રહ્યા છો કે એસટી કેટેગરી, આપણી કેટેગરી જે આપણે કેટેગરીમાં બિલોંગ કરતા હોય એ કેટેગરીમાં આપણે ફોર્મ ભરવાનું છે આની અંતર્ગત. તો આ એક બેઝિક ઇન્ફોર્મેશન લખવાની. ત્યાર પછી એડ્રેસ છે. માની લો કે આપણે જે છે એક પરમેનન્ટ એડ્રેસ પર રહેતા હોય, પણ કોઈક કારણસર જે છે આપણે પરમેનન્ટ એડ્રેસ પર નથી રહેતા અત્યારે ને કોઈ બીજી જગ્યાએ રહીએ છીએ, તો અહીંયા જે છે તમારે ડિટેલ ભરવાની છે, જેમાં એડ્રેસ લખવાનું છે અને બંને સેમ હશે તો ઓટોમેટિકલી જે છે આ રીફિલ થતું જશે આની અંતર્ગત. તો અહીંયા એડ્રેસ લખવાનું છે, કયા રાજ્યથી બિલોંગ કરો છો, કયો જિલ્લો છે, તાલુકો છે, પિનકોડ આ ખાસ યાદ રાખવાનો. મોબાઈલ નંબર જે છે તમારે બહુ ધ્યાનથી ભરવાનો છે, કારણ કે તમામ પ્રકારનું કમ્યુનિકેશન મોબાઈલ અને ઈમેલ આઈડી બહુ વ્યવસ્થિત રાખવાનો. એવું ના થાય કે બહુ જૂનું ઈમેલ આઈડી નાખી દઈએ અને એનો આપણને આઈડી પાસવર્ડ યાદ ન હોય અને આપણે રિકવર ન કરી શકીએ. તો આ બધાને જે છે પહેલાં વ્યવસ્થિત રીતે તૈયાર કરી લેવાનું. ત્યાર પછી આવે છે અહીંયા અન્ય માહિતીમાં, જો તમારે રમતગમતના વધારાના ગુણ મેળવવા માટે લાયક છો, ત્યાર પછી જે છે ફિઝિકલી ચેલેન્જ છો સાહેબ, પીએચડબલ્યુ છે, પછી જો વિધવા છે, બહેનો છે એમના માટે, એક્સ આર્મી મેનથી બિલોંગ કરતા હોય તો, સાથે સાથે જે છે ગુજરાત સરકારમાં પહેલાથી ગવર્મેન્ટમાં કામ કરતા હોય તો, અલગ અલગ કેટેગરીમાં છે. જે કેટેગરી આપણને લાગુ પડતી હોય ત્યાં યસ ઉપર ક્લિક કરવું, બાકી બધાને નો કરી દેવું. માની લો કે મને રમત ગમતમાં હું જોડાયેલો છું, રમત ગમતમાં જે છે મેં સ્કૂલ કક્ષા, યુનિવર્સિટી કક્ષાએ અથવા સ્કૂલ કક્ષાએ ભાગ લીધેલો છે, મારે માર્ક્સ મેળવવા છે, તો આના માટે હવે આનું જે છે લાભ કેવી રીતે મળવાપાત્ર રહેશે? તો જુઓ જરા, ભરતી માટે વધારાના ગુણ કયા પ્રમાણો પ્રમાણપત્રોના આધારે પ્રાપ્ત થશે? ભાઈ, માની લો કે એનસીસી ની વાત કરીએ તો એનસીસી નું જે છે સી સર્ટિફિકેટ ધરાવનાર ઉમેદવારને વધારાના બે ગુણ આપવામાં આવશે. આ ઉપરાંત જે છે માની લો કે આ પહેલી કન્ડિશન થઈ ગઈ કે ભાઈ એનસીસી નું સર્ટિફિકેટ છે તો બે ગુણ મળી જશે. રક્ષા રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી એટલે કે રક્ષા શક્તિ યુનિવર્સિટીના જે છે તમે ભણતા હોય, નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં ભણતા હોય તો એમાં જે છે સાહેબ એક વર્ષથી લગાવીને ચાર વર્ષ કે તેથી વધારાનો કોર્સ સિલેક્ટ કર્યો હોય તો કેટલા માર્ક્સ એક્સ્ટ્રા મળવાપાત્ર છે સાહેબ? પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં જે છે એક વર્ષનો કોર્સ કરેલો હશે તો પાંચ ગુણ એક્સ્ટ્રા મળવાપાત્ર રહેશે. જો બે વર્ષનો કર્યો હશે તો નવ ગુણ, ત્રણ વર્ષનો કરેલો હશે તો બાર ગુણ અને ચાર વર્ષ કે તેથી હશે તો પંદર ગુણ મળશે. એ જ રીતે લોકરક્ષક કેડરમાં એટલે કોન્સ્ટેબલની ભરતી માટે જે છે એક વર્ષમાં કોર્સ હશે તો ત્રણ ગુણ એક્સ્ટ્રા, બે વર્ષનો કર્યો હશે તો પાંચ ગુણ, ત્રણ વર્ષનો કરેલો હશે તો આઠ ગુણ, ચાર વર્ષ કે તેથી વધારાનો કોર્સ કરેલો હશે તો દસ ગુણ એક્સ્ટ્રા મળવાપાત્ર રહેશે મિત્રો.
ત્યાર પછી સાહેબ, કઈ કઈ રમતમાં અમને જે છે સર્ટિફિકેટ હોય તો અમને એક્સ્ટ્રા ગુણ મળવાપાત્ર છે? તો નિયમ મુજબ જે છે વધારાના ગુણ એથ્લેટિકની સ્પર્ધા હોય સાહેબ, બેડમિન્ટન હોય, એટલે અલગ અલગ પચીસ પ્રકારની રમતો આપેલી છે. તો એક વખત વિડીયોને પોસ્ટ કરજો. જેમ ટેબલ ટેનિસ છે, ફૂટબોલ છે, આ પચીસ પ્રકારની રમતોમાં તમે જે છે સારી રીતે તમારી પાસે સર્ટિફિકેટ અથવા ભાગ લીધેલો હોય, તમે જિલ્લા કક્ષાએ અથવા રાજ્ય કક્ષાએ એટલે રાષ્ટ્રીય કક્ષાએ જે છે પ્રદર્શન કર્યું હોય, રાજ્યને રિપ્રેઝેન્ટ કર્યું હોય, તો તમે જે છે આની અંતર્ગત એક્સ્ટ્રા ગુણ મળવાપાત્ર છે. તો આટલી રમતોનું જે છે તમને ગુણ એક્સ્ટ્રા મળવાપાત્ર છે મિત્રો. ત્યાર પછી જે છે ખાસ કરીને જે વિધવા મહિલાઓ છે સાહેબ, ઉમેદવારોને જે છે પસંદગીમાં અગ્રતા આપવા માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરમાં મુખ્ય પરીક્ષામાં, ધ્યાનથી સાંભળજો, પ્રિલિમ પરીક્ષા નથી, મુખ્ય પરીક્ષામાં મેળવેલા તથા લોકરક્ષક કેડરમાં જે છે લેખિત પરીક્ષામાં કોન્સ્ટેબલમાં મળેલા ગુણ કુલ જેટલા ગુણ મેળવ્યા હશે એના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે. માની લો કે તમે જે છે સો માર્ક્સ મેળવ્યા છે તો પાંચ ટકા બીજા જે છે ઉમેરી નાખો તો આ કેટલા માર્ક્સ થઈ જાય? તો એક્સ્ટ્રા પાંચ ટકા ગુણ જે છે તમને ઉમેરી આપવામાં આવશે. પરંતુ કન્ડિશન શું છે? પુનઃ લગ્ન કરેલ ન હોવા જોઈએ. તો આ સંદર્ભમાં જે છે એક્સ્ટ્રા મળવાપાત્ર છે. ત્યાર પછી આ બધું ફોર્મ ભરાઈ ગયું. પછી આવશે અહીંયા જે છે લેંગ્વેજ પ્રોફિશિયન્સી, ભાષાની માહિતી જે છે તમે કઈ ભાષા બોલી જાણી શકો છો સાહેબ. તો એ ધ્યાન રાખજો ભાઈ, તમને જે છે જે ભાષા જેમ કે ગુજરાતી છે તો ત્રણે ત્રણ આવશે સાહેબ. એ રીતે હિન્દી આપણે બોલી વાંચી શકીએ છીએ, લખી શકીએ છીએ અને બોલી શકીએ છીએ. જો આપણે ઇંગ્લિશ ભાષા વિશે પણ ખાસ ધ્યાન રાખવું, ઘણા લોકો એવું કે ભાઈ અમને તો બધું જ આવડે છે, તો એ ધ્યાન રાખવાનું ખાસ કરીને. તો તમે વાંચી શકો છો, લખી શકો છો, સ્પીક સ્પીક કરી એટલે બોલી શકો છો. તો આના ઉપર ખાસ ફોકસ કરવાનું. જો બોલી ના શકતા હોય તો અહીંયા ટીક કરવાનું નહીં. બીજું છે ફોટો જે છે સ્કેન કરીને કયા ફોર્મેટમાં, જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાનો છે. ફોટોનું જે છે માપ હશે એ પાંચ સેન્ટીમીટર લંબાઈ અને ત્રણ છ પોઈન્ટ છ સેન્ટીમીટર પહોળાઈ હોવું જોઈએ. તમે આ જે છે આના માટે જે છે બહુ ટેન્શન લેવાની જરૂર નથી. ઘણી બધી જે છે ઓનલાઈન વેબસાઇટો છે જેમાં તમે એક ફોટો તમારો નાખશો તો આ સાઇઝમાં તમને કન્વર્ટ કરીને આપી દેશે સાહેબ. તો એ ઓનલાઈન જે છે તમે ગમે તે અથવા તો કોઈ પણ સાયબર કાફે વગેરેનો ઉપયોગ કરી શકો અથવા ઓનલાઈન પણ થઈ શકે છે. ફોટો સિગ્નેચર એટલે કોરું કાગળ લેવાનું, કોરા કોરા કાગળમાં જે છે જે સાઇન કરતા હોય એ સાઇન સિલેક્ટ કરવાની, એટલે સાઇન કરવાની, એનો ફોટો પાડી લેવાનો અને એની સાઇઝ પંદર કેબીથી વધારે જાય તો સ્કેનરના ડીપીઆઈ રિઝોલ્યુશનના સેટિંગ બદલવાનો અને એની સાઇઝને જે છે ઓછી કરે એટલે પંદર કેબીની સાઇઝમાં લાવવાનું. સિગ્નેચર માટે સફેદ કાગળ ઉપર કાળો અથવા બ્લુ બંને કોઈ પણ કલરમાં સહી કરીને જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાનું છે. સિગ્નેચરની લંબાઈ જે છે માપન બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને ત્રણ સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે. ઓનલાઈન ઘણી બધી વેબસાઇટો અવેલેબલ છે મિત્રો, એટલે આમાં ચિંતા કરવાની જરૂર નથી. કોઈ પણ જે છે ફોટો તમે વેબસાઇટ પર અપલોડ કરશો તમને તરત મળી જશે, ગૂગલમાં થોડું સર્ચ કરીને તરત જ.
ત્યાર પછી આવે છે અપલોડ ફોટોગ્રાફ. પછી અહીંયા તમારે ચૂઝ ફાઇલ લખેલું આવશે. અહીંયા તમારે જે છે ફાઇલ સિલેક્ટ કરવાની છે, અપલોડ કરવાનું છે. જો આ મેઝરમેન્ટમાં હશે તો આ ફોટો સિલેક્ટ કરી લેશે, નહીં હોય તો તમને કહેશે કે ભાઈ રીસાઇઝ કરો સાહેબ. એ જ રીતે તમારી જે છે સહીને અહીંયા અપલોડ કરવાની છે, એટલે ચૂઝ ફાઇલ પર સિલેક્ટ કરીને તમારે આને પણ જે છે અપલોડ કરી દેવાનું છે. જેવું તમે આ અપલોડ કરી દેશો તો આપણું અહીંયા પ્રોસેસ પૂરી થશે. પછી નીચે જે છે એક કેપ્ચા કોડ આવશે. એ કેપ્ચા કોડ અહીંયા તમારે કહેવાનું છે જે પણ માહિતી મેં ઉપર આપી છે બધી યોગ્ય છે, તો અહીંયા યસ પર સિલેક્ટ કરવાનું છે. કેપ્ચા કોડ એપ્લાય કરીને જે છે અહીંયા સેવ કરી દેવાનું છે. હવે સાહેબ મારી અરજી કન્ફર્મ થઈ કે નહીં, હવે શું સાહેબ ફી કેવી રીતે ભરવાની, આ બધી બાબતોના સંદર્ભમાં જે છે ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા અપલોડ સિગ્નેચર વાળું સેગમેન્ટ છે. ત્યાર પછી જે છે એપ્લિકેશન કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરશો એટલે આ પ્રકારની વિન્ડો ખુલશે. પછી થશે શું કે જેવું તમે અહીંયા જે છે અપલોડ કરશો my dear friends, તો અહીંયા જે છે જેવું અહીંયા સેવ કરશો, અહીંયા સેવ કર્યા પછી તમને જે છે અહીંથી એપ્લિકેશન જે છે એપ્લિકેશન નંબર પ્રાપ્ત થશે. આ નંબરને જે છે મેં તમને કીધું હતું એક કોરા કાગળ પર જે છે લખી લેવાનું સાહેબ, એટલે આપણે લખી લઈએ. એ લખી લીધું પછી જે છે એ એપ્લિકેશન નંબરને અહીંયા આપણે એન્ટર કરવાનું છે. પછી ફોર્મ ભરતી વખતે જે જન્મ તારીખ એપ્લાય કરી હતી અહીંયા મૂકવાનું છે, અહીંયા એડ કરવાનું છે. પછી અહીંયા જે છે સાહેબ તમે જે છે આ કેપ્ચા કોડ એન્ટર કરો અને ઓકે કરશો તો તમારી અરજી કન્ફર્મ થશે. જેવું કન્ફર્મ થશે તો કન્ફર્મેશનનો જે છે એક નંબર આવશે સાહેબ, એપ્લિકેશન કન્ફર્મ થઈ છે એનો નંબર આવશે, એ નંબરને જે છે ખાસ લખી દો અને હંમેશા ધ્યાન રાખજો ભાઈ એક એપ્લિકેશન નંબર છે અને સેવ કરી રાખવું. હું તમને કહું છું એમ ફોર્મ ભર્યા પછી એક એપ્લિકેશન નંબર અને બીજું છે સાહેબ કન્ફર્મેશન નંબર, આ એક કોરા કાગળ પર લખી દેવું. આને જે છે ફોટો પાડીને શું કરવાનું, તો આપણું જે છે જે ગૂગલ ડ્રાઈવ છે ને, આપણા ગૂગલ ડ્રાઈવ પર જે છે એને અપલોડ કરી દેવાનું, એટલે ગમે ત્યારે આપણને જોઈએ તો રિટર્ન આપણને જે છે પ્રાપ્ત થઈ જાય મિત્રો આની અંતર્ગત. ત્યાર પછી આવે છે ફી ભરવાની. તો તમે અહીંયા જે છે આની અંતર્ગત આવશો આ ઓનલાઈન એપ્લિકેશન વાળા સેગમેન્ટમાં અથવા ડાયરેક્ટ અહીંયા જતા રહેશો. અહીંથી જ તમને બધા જ જે છે કન્ફર્મેશન, પછી એના માટે તમારે જે છે જોબ સિલેક્ટ કરવાની છે તો અહીંયા તમારો એડવર્ટાઇઝમેન્ટ નંબર સિલેક્ટ કરશો. પછી લાસ્ટમાં જે અરજી કન્ફર્મ કરી તો એનો કન્ફર્મેશન નંબર તમારે એન્ટર કરવાનો રહેશે. જન્મ તારીખ તમારે અહીંયા એન્ટર કરશો, કેપ્ચા કોડ એપ્લાય કરશો. પછી જઈને જે છે આપણે શું કરવાનું ભાઈ એની અંતર્ગત, તો આ જે છે તમે ફી જે છે ભરી શકો છો. તો પ્રિન્ટ ઓફ પોસ્ટ ઓફિસ ચલાન અને પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ. પછી આવશે આની અંતર્ગત જે છે તમારે ઓનલાઈન પેમેન્ટ ફી કેવી રીતે પે કરવાની છે સાહેબ.
જાહેરાત પસંદ કરો સાહેબ. ત્યાર પછી જે છે અરજીનો કન્ફર્મેશન આંકડો દબાવો સાહેબ. ચલણ પ્રિન્ટ કરો સાહેબ. ત્યારે એ ફોર સાઇઝ પ્રિન્ટઆઉટમાં જે છે એને સેવ કરો. ઓનલાઈન પેમેન્ટનો ઉપયોગ કરો જ્યારે જે છે જરૂરી છે, ઓનલાઈન ફેસિલિટી દ્વારા કરી શકો છો. અને પછી જે છે ફાઇનલી તમારે પેમેન્ટ જે છે ફી પૈસા ભરાઈ જાય તો તમને જે છે તમારા મોબાઈલ નંબર પર જે છે એક મેસેજ આવશે કે તમારી જે છે ફી મળી ગઈ છે. અને જો મેસેજ નથી આવતો તો તમારે શું કરવાનું ભાઈ? તો બેંક સ્ટેટમેન્ટમાં જ ઘણી વખત એવું થતું હોય છે ભાઈ કે આપણે જે છે ફી ભરી દઈએ, પૈસા કપાઈ જાય, પણ મેસેજ નથી આવતો કે તમારી ફી મળી ચૂકી છે અમને. તો એના માટે બેંક સ્ટેટમેન્ટ ખાસ ચેક કરી લેવું આપણે, બેંક સ્ટેટમેન્ટમાં ભરાયેલું છે કે નથી ભરાયેલું સાહેબ. ઘણી વખત એવું પણ થાય કે ટ્રાન્ઝેક્શન થઈ જાય પણ એ જે છે બતાવે નહીં સાહેબ. તો એ બધી બાબતો પણ જે છે આમાં ખાસ ધ્યાન રાખી લેવાની છે. અને ખાસ કરીને જો તમે ગાંધીનગર મુકામે આવીને ઓફલાઈન વેબ સંકુલ સાથે ભણવા ઈચ્છો છો તો ઓફલાઈન તૈયારી કરવી છે તમારે, તો વેબ સંકુલની જે છે ધુઆધાર ફેકલ્ટી ટીમ તમારી સાથે છે મિત્રો આની અંતર્ગત જે છે. અને સામર્થ્ય નામની જે છે આપણી પીએસઆઈ કોન્સ્ટેબલની જે છે ઓફલાઈન બેચ આઠ ડિસેમ્બર બે હજાર પચીસથી સ્ટાર્ટ થઈ રહી છે. સમય રહેશે સવારે દસથી એકનો મિત્રો. અને અહીંયા જે છે સાહેબ આ ઝાલા સર છે, અકરમ સર છે, પ્રશાંત સર છે, રવિ સર છે, મનીષ સર છે, બ્રિજરાજ સર છે, દર્શિત સર છે, કુલદીપ સર છે, વિશાલ સર, જય sir, Durgesh sir, Sandeep sir, Mitesh sir અને સતીશ સર. તો સંપૂર્ણ જે છે તૈયારી તમને અહીંયા જે છે મળશે. આના માટે હેલ્પલાઇન નંબર લખેલા છે, તમે હેલ્પલાઇન નંબર પર ફોન કરીને વહેલા તે પહેલા પોતાનું નામ રજીસ્ટ્રેશન કરાવી લો. અને આપણી પીએસઆઈ કોન્સ્ટેબલની જે છે આ ભરતી ઓફલાઈન બેચ તમને પાંચસો પ્લસ કલાકનું જે છે ટીચિંગ અહીંયા ઓફલાઈન ફેકલ્ટી આવીને કરાવશે. પીએસઆઈ કોન્સ્ટેબલનો બુક સેટ ફ્રી મળશે, ક્લાસરૂમ રેકોર્ડેડ લેક્ચર તમને મળશે, જીસીઆરટીનો કોર્સ રેકોર્ડેડ ફ્રી લેક્ચર્સ મળશે તમને આની અંતર્ગત. ડેઇલી ટેસ્ટ હશે, વીકલી ટેસ્ટ હશે, મંથલી ટેસ્ટ હશે. પરીક્ષાની અગાઉમાં જે છે સંપૂર્ણ સિલેબસ આધારિત પાંચ ફૂલ મોક ટેસ્ટનું પણ આયોજન આની અંતર્ગત કરવામાં આવશે. તો વહેલા તે પહેલાંના ધોરણે જે છે ફોન ગુમાવજો, પોતાનું નામ જે છે કન્ફર્મ કરાવી લેજો અને that's it. પહેલી વખત જે વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરી રહ્યા છે, તમારા પણ મિત્ર વર્તુળ ગ્રુપમાં, તમે તો જે છે હોશિયાર થઈ ચૂક્યા છો, પણ તમારા પણ મિત્ર વર્તુળ ગ્રુપમાં જે પહેલી વખત ફોર્મ ભરી રહ્યો છે એના સુધી જે છે આ વિડીયોને પહોંચાડી દેજો. એમના સુધી જે છે આ ઇન્ફોર્મેશન પહોંચે તો કદાચ એક નાની મોટી જે છે મદદ એમને મળી જાય, કોઈ કન્ફ્યુઝન હોય તો એ દૂર થઈ જાય. મળીશું નેક્સ્ટ સેશનમાં. ટિલ દેન મને રજા આપો. બાય બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.